શું કામ થઈ ગયું છે તમારે બધું?
હા, થઈ ગયું છે સર.
હમણાં ઓફિસે કેમ ના આવતો તું? કેટલા દિવસ થયા, મારે સંભાળવું પડતું એકલાને. સર, એમાં એવું છે કે હમણાં છે ને મને મજા બહુ ન રહેતી. બરાબર. હો, રેગ્યુલર આવો, મારે તમને જો પગાર પૂરેપૂરો આપું, કોઈ દી રજાના પૈસા કાપું? ના રે ના સર. સર, તમારો જયદીપ હમણાં નથી દેખાતો, ક્યાં ગયો? એ ઘરે હવે ભાઈ. હું તો જઈ જોઉં તો એ સ્કૂટરમાં જ જતો હોય ને આવતો હોય. હું આ કામ નહીં કરતો હોય કંઈ? ના, ભણે હે ને હમણાં, ભણે એટલે પછી કંઈ કામ નથી આપતું હું ઓફિસનું. બરાબર. કાલે કોઈક છોકરી હારે જતો હતો સ્કૂટરમાં, એટલે હું આવતો હતો ને આમ ઓફિસ કરતા. હા હા, બરાબર. કોઈક છોકરી હારે જતો હતો ને વા નક્કી કરું. ચાલ, ઘેર જઈને લેવા દે હરખોથી. બરાબર બરાબર. સારું સાહેબ, હમણાં એ કાગળિયાનું કામ થઈ જ ચાહે હો, પછી તમને હમણાં બોલાવું. ઓકે, હાલો. શું કે ભાઈ તારું કામ? ના સાહેબ, બરાબર ચાલે. તો વાંધો નહીં હો. હાલો હાલો, તમે બધું તમારું કામ પતાવો હો. હા હા સર. એકલા હાથે કેવું ટેન્શન રે બધું કામનું ના તે. જયદીપને જરાય એમ નથી થતું કે હું મારા બાપને મદદ કરું, બસ સ્કૂટરમાં રખડવું હોય તો છોકરીઓ લઈ લઈને જાય. લે, ઘેર પૂગવા દે એટલે એની વાત છે. એ છોકરો કોઈ દી હક નથી લેતો, રખડા સિવાય કંઈ વાત નથી.
આખો દી જોતા આમાં ધૂળું એવી ઉડે ને એવા લુઈ લુઈ થાકી જાય આ બધું. એક ટાઈમ પપ્પા બુકુ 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 બુકુમાં તો એવી અણી અણીમાં ધૂળ સડે ને કોક એવું લાગે થાકી જાય લુઈ લુઈ. પાછા કેસરી કલરના સોફા કરાવ્યા, કંઈક કલર એવો કરાવે તો ધૂળે ન દેખાય, એમાં તો એવી ધૂળ દેખાય ગદની કિનારીઓમાં. એકલા અહીંથી નવરી નાય થાય નહીં ઘડીકમાં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, તમે આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. હું તો ભગવાનના ગીત ગાતી હોય ને કામ કરવું ગમે, બાકી તો ઉકલે જ નહીં કામ લે. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મમ્મી લે, આવી ગઈ તું? હા મમ્મી, હું આવી ગઈ. હારું હારું લે, હાલો જમવાનું રેડી છે. આ તો હું કાલ તાર પપ્પા નથી આવ્યા ને તુંય નથી આવી, કેમ કે જરીક લુઈ નાખું. જોતા ખરી હમણાં જાનવી કેવું ભરાઈ રહ્યું ઘર, કેવી ધૂળ ઉડે નહીં, ભૂર વાઈતી હાવ. સાચી વાત છે મમ્મી, આજે એવો પવન હતો રસ્તામાં આવ્યો છે ને, સ્કૂટરમાં એવો પવન લાગતો હતો. કેમ સ્કૂટરમાં? કેના ભેગી સ્કૂટરમાં ગઈ હતી હે બેન? મમ્મી તો છે ને જયદીપ હતા ને, તો જયદીપ હું અહીંથી નીકળીને તો જયદીપ જાતા હતા, તો મને કે હાલો આવું છે કોલેજે જ જાઉં છું. હા તી તું એના ભેગી ગઈ હતી કોલેજે? હા મમ્મી, પણ તું પપ્પા ન કહેતી હો, પપ્પા ક્યાંક મને ક્યાંય મૂક્યા આવશે. એના રે ના, કઈ નહીં કમ માં, હજી જલ ન દેવાનું, એના ભેગું ન બેહાય દીકરી, સમજાયમાં સમાજાય રે રેવું આપણે. ના મમ્મી, મેં તો ના પાડી કે ના હાલો ના હાલો મૂકી જાવ. મમ્મી મને એક રિક્ષાય નથી મળતી ને એવો પવન હતો ને. હા પણ તો ઘેર ભાગ્યા હોય પાછું, એના ભેગું ન બેહાય. એ ભગવાન, આ છોકરીને સમજાવે કોણ? કાંઈ નહીં મમ્મી, તમે તો હાવ કેવા હો. અરે ર, તાર બાપને ખબર પડી ને તો તને હમ, ક્યાંય મૂક્યા છે કહે કે તને નથી ખબર પડતી, છોકરાને ન પડે, છોકરીઓને તો ખબર પડે ને. એ તો બરાબર મમ્મી, પણ તો શું કરવું? હજી માં જલનો ફોન ન થયો, કંઈ દેવા આવ્યું હજી પાકું નક્કી ન થયું, તું એના ભેગી બેહીને ગઈ બેન. સમજાય જીરીક, હવે આપણે મોટા થયા. હા મમ્મી, હવે નહીં જાઉં બસ. મમ્મી તો બિચારા એમ પૂછતા હતા કે તમારા મમ્મી પપ્પા કેમ છે, મજામાં? ને એ તો એમ કહેતા હતા કે હું રિટર્ન તમને મૂકી જાય. મેં કીધું કે ના ના, હું વહી જઈશ રિક્ષામાં. હા બરાબર, સારું ના આવી માં કો કઈ ઘર પાસે જોઈ જા તો મારી આબરૂ હું રે દીકરી. હા મમ્મી, હવે નહીં થાય એવું બસ. સારું વાંધો નહીં, જા નાઈ ધોઈ લે, પછી જમી લઈએ આપણે. તાર પપ્પા તો કંઈ આવે એનું તો ઠેકાણું ન હોય, તને ખબર છે. હવે તાર બાપને હોપલી થઈને કહેતી નહીં, ઓલો ક્યાંય મૂક્યા છે મને, તું કઈ દીકરી નથી સમજાવતી. હા મમ્મી, કઈ નહીં કહું. વાંધો નહીં. હા હા મમ્મી. સારું જા નાઈ લે મારી દીકરી, હા પછી જમી લે. જોતા ખરી, હે ભગવાન, કેવો જમાનો આવ્યો કઈ ખબર નથી પડતી. એના ભેગું બેહાઈમાં સમજે નહીં આ છોકરીઓ અટાણની. જી થયું હોય બીજું શું કરવું, એને બાપને ખબર પડી ને તો મને ક્યાંય મૂક્યા છે. ઓહો, હાલીને જાવું ને એવો કંટાળો આવે, સ્કૂટરે શીખાડે ને કોઈ દિયા ન તેડવા આવે. પોતાને તો સ્કૂલ સાડા ચારે છૂટે, મારે બે વાગ્યામાં ઘરે પૂગવું પડે, હાલી હાલીને રિક્ષા ન મળે તો શું કરવું કઈ ખબર ન પડે. એ સોનલ, અરે કેમ છે? અરે મજામાં મજામાં, તું કેમ છે? કેમ હાલીને જા? અરે હું અહીં જોબ કરું છું ને આ સ્કૂલમાં, એટલે પછી રિક્ષા ન મળી તું કે હાલ હાલીને વહી જાઉં ઘરે. હાલે જીજાજી ના આવ્યા તેડવા? એ ના રે ના, એ છે ને સાડા ચારે છૂટે સ્કૂલેથી, એ મોડા જઈને મોડા આવે. મને એક તો સ્કૂટર આવડતું નથી, સ્કૂટર આવડતું હોય તો હમણાં એ જ એકલી એકલી કરતી હતી. કે સ્કૂટર આવડી જાય ને તો આપણે કેવી નિરાત કાં લઈને ગયા ને લઈને આવ્યા. શીખી લેવાય સોનલ, હવે તો શીખી જ લેવું. કેમ જીજાજી નથી કાઢતા તને? ના રે ના, શીખાડી દે ને. હમણાં તો તું બહુ દુબળી ને હાવ કાં આવી થઈ ગઈ? એ ના રે ના બેન, સ્કૂલનું ટેન્શન, પછી ઘરનું ટેન્શન, આમાં ને આમાં હાન પડી જાય, ખબર ન પડે. સાચી વાત છે. તું આમ કઈ સાઈડ જતી હતી? બસ હું તો આમ જાતી હતી ગામમાં, મારી ફઈ છે ને એ આવ્યા છે તો મને કે ગામમાં જાવું તી, ઘરે આવજે ને જરીક તી. હું મારી માસી રહી ને એના ઘરે જાતી હતી. ઓ એવું છે કા, બજારે જાવું? હા હો. તું કઈ સગાઈ બગાઈ કરી તારી કે નહીં? એના રે ના, હમણાં મારે કરવી નથી હો બાપા, એ ઝંઝટમાં કોણ પડે અત્યારે. એ વાત સાચી હો, એ ઝંઝટમાં પડી જાવ એટલે પૂરું તમારી જિંદગીનું. તઈ નીતિ હું આવજે તો ખરી એલી મારા ઘરે બેસવા અવાય કોક દી, બેનપણીને ભૂલી ગઈ તું. એ ના રે ના, કાંઈ નથી ભૂલી ગઈ, આવી આવી. તું આવજે તો ખરી મારા ઘરે, કોઈ દી નથી આવતી બેહવા. ના ના, આવી આવી પાક્કું. તું ને જીજાજી બે આવજો બેહવા હો. હા હા બેન, આવી જ ને પાક્કું. સારું હાલ, મારે ફઈને જાવું પાછું, એ મોડું થતું હશે હા, એટલે હું નીકળું ગામમાં જાઉં ને તી. એ હા હા, જોઈ લે કેવી ન લગન નથી કર્યા તી આરામથી ફરી શકે. આપણે તો ઘરનું ટેન્શન, સ્કૂલનું ટેન્શન, હાહુ હહરાનું ટેન્શન. કેવી દુબળી હતી જો તો, પાડેડા જેવી થઈ ગઈ.
સ્કૂલમાં તો હા પતેડા જેવી હતી, હા પાંદડા જેવી, ફૂંક મારે તો એ ઉડી જાય. અટાણ તો જો મોઢું કરી ગઈ પોપિયા જેવું. પૈણી નથી કેવી નિરાશ છે, કોઈની ઉપાધિ. હારું હાલો, આપણે છે ઉપાધિ. હાલો ઘરે જઈને ન્યા ડોહી ને એ બધા હે મારા લોહી પીહે. હાલો હરાન થઈ ગયું, હવે ખાવા બે હું અને પપ્પા આવે જયદીપના એટલે.
શું કરે જયદીપની માં?
આવી ગયા લે તમે?
હા, આવી ગયો. તને એક વાત કહું?
હા હા બોલો ને.
આજે અમારા ઓફિસનો માણસ જે કામ કરવા આવે ને એ એમ કહેતો હતો કે જયદીપ તો આખો દી રખડે જ છે કે.
તમે બધાને કહેતા હોતી એટલે તો કહે જ ને બધા.
પાછો એમ કહેતો હતો કોક કૂટર ઉપર છોકરી બેહીને જાતી હતી. કોણ છોકરી હશે તને ખબર છે? તને કીધું કઈ જયદીપે?
ના રે ના, જયદીપ ફવાનો ગયો, ઘેર જ ન થયું. હમણાં હું જ કરું કે તમે આવો ને તો ફોન કરીએ તો આવે વેલેરો ઘેર.
તને ખબર છે કે વા નક્કી કરવું, એના એના મગજમાં કોઈ બીજી છોકરી હોય તો આપણે એ જોઈએ, પછી અહીં ખરાબ લાગીએ, તને ખબર છે?
અરમાં કોણ છોકરી હે? આ છોકરો તો ખરેખર છે હો.
એટલે જ તને કહું છું, આજ ઓફિસે મને ખબર પડી, ઓલો ભાઈ કહેતો હતો ને એટલે કે તમારો જયદીપ કોઈક છોકરી બેહાડીને જતો હતો.
આવવા દે, આવે ને એટલી વાત છે નહીં તારી છોકરાની તા કવરાઈ દીધા.
આપણે પછી ઓલા રે વેવાય ઓલા થાહું ને તો ક્યાંય ના નહીં રહે વેવાય ઓલા માં કેવા ભૂંડા લાખ્યું પછી આપણે, તમને ખબર છે?
ઈ જ કહું બાપા, છોકરી એવી અસર ના કોઈ છોકરીને ફેરવતો હે ભગવાન. મમ્મી ઈ આવ્યો આવ્યો એટલે મને હરખી નો લાવું હવે ને. મમ્મી ક્યાં ગયો તો તું? કઈ નહીં મમ્મી, આમ ગયો તો દોસ્તાર ભેગો. તાર પપ્પા કંઈક વાત કહે છે, તને ખબર છે હું કહે? હું કયો છો પપ્પા, તમે મમ્મીને હું કાન ભંભેડી કરી?
અમારે ઓફિસમાં એક ભાઈ છે ને કે તું કોઈક છોકરીને બેહાડીને કુટરમાં જતો હતો, કોણ હતી ઈ છોકરી?
મારા રાયડું હું નાખું, સાંભળો તો ખરી, સાંભળ્યા વગર તમે બોલ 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 કરવા માંડો તી.
બોલ ને તો, બોલ બોલ ક્યાં કરો, બોલ હાસું હોય બોલ, પછી માં ખરાબ લાગ્યું, તને ખબર છે ને વા નક્કી થઈ ગયું છે.
હા તો નક્કી થઈ ગયું તો દીકરા ખરાબ લાગ્યું, નક્કી થઈ ગયું તો હું આપણું નાક હું રહે તને ખબર છે? છોકરીવાળામાં પેલા કહી દેવાય ને તારે નતું કરવું તો હું કરવા આવા ભવાડા કર્યા જોવાના ના તેના. અરે મમ્મી, જાનવી જાતી તી, જાનવીને જ બેહાડીને જાતો તો એને કોલેજે જાઉં તો ને તે. લે જાનવી જાતી, લે હું તો હરખાણી, હું તો બીજી કોક છોકરી હે તે કયું નહીં, મને તો કંઈક થવા માંડ્યું સાતીમાં કે મારો દીકરો આવે ઝટ પૂછી લઉં કોણ છોકરી છે. લે તો તો મમ્મી તું દાંત કાઢવા માંડી, દીકરા દાંત કાઢવા માંડ્યો ને જતા ખરી જાનવી લે તાર ભેગી બેઠી લે કુટરમાં, સારું કહેવાય લે. હા હો મમ્મી, બિચારી ઊભી હતી તો રિક્ષા નથી મળતી તો હું કહું હાલ બેહાડતો જાઉં. પપ્પા તમે છે ને કોઈની વાતમાં ના આવતા, હું તમને એવો લાગુ છું. મારા દીકરાને ખોટે ખોટો ન લઈ લેતા તમે, જોજો બિચારો જાનવીને બેહાડીને જતો તો મને તેમ કે કોઈક બીજી છોકરી હશે. ભગવાન હારું મારો દીકરો માં એવો છે નહીં, ભલે આમ રખડું હોય રખડવા જતો હોય ઘણી ઘણી.
અરે તું સમજતી ન અટાણી ન બેહાડાય, કોઈક વાતું કરીએ ને તો ક્યાંય ના નહીં રહે કા છોકરો.
કઈ કોઈ વાતું ન કરે, નક્કી થઈ ગયું છે ને જલ દેવા જવું છે. જોઈએ તમે જલનું યાદ નથી પાડતા કઈ દેવા, એક તો સોનલે પાછી ફોનમાં કઈ જવાબ નથી દેતી. મમ્મી તું એને ફોન કરતી હોય તો એ તો બિચારી સ્કૂલના કામમાં હોય ને હાવ વહરાશે, આવું વહરાન છે પણ એને ફોન તો કરે ને કે માં હું કર્યું હું નહીં, ઈમાં એમાં પડી રહી, કોઈ દી ફોનમાં વાત નથી કરતી હમણાં તો કેટલાય દી થયા. કરીએ કરીએ મમ્મી, હું ફોન કર્યા સોનલને કે હવે જલનું હું નક્કી કરવું.
હું કરીને નિરાયતે હાંજકના ફોન તમારા મા દીકરા નથી કરવો.
હારું હારું હાલો જમી લ્યો હો. કેવી જતા આપણે અણહમત થાય કીની છોકરીને બેહાડીને જતો એટલે મને તો એ જ ઉપાધિ થતી હતી.
હારું હારું હાલો, ભૂખ લાગી, નાહી ધોઈને જમી લઈ હો.
એ હાલો જમી લે. કોકના ઓલામાં માણસને બહુ મજા આવે, આને બેહાડીને જતો હતો ને ઓને બેહાડીને જતો હતો.
સળામણી જ કરવી.
આજ તો જાણે માથું દુખે, હાવ કંઈ ગમતું નથી, પગ દુખે. એક તો ભાઈ એવા કવરાવ્યા, ઘડીક થાય દવાખાને, ઘડીક થાય દવાખાને. ખાતા ન હોય તો પછી કે પેટમાં દુખે ને વાહો દુખે ને કળ દુખે ને પગ દુખે ને. થાકી ગયો દવાખાને હળિયું કાઢી કાઢીને. અધવસ નિશાળેથી મારે પાછું આવવું પડે. કલટા થાય ને તોય ખાવાનું ન છૂટે હો. ખાવું જોઈએ બધા હારે, પસે ન પસે એ વાંધો નહીં, ના આપો તો દુઃખ લાગે. કહેવાય તો કંઈ નહીં પાછું. પાછા સોનલ સામે ડબ ડબ કરતા. ઓલી એક તો થાકી હોય નિશાળેથી આવીને, કેને કેવું મારે તો.
સંદીપ.
લે, આવી ગઈ તું?
હા, આવી ગઈ. તમે કઈ આવ્યા?
હું હમણાં આવ્યો બસ. જો બાને મજા નથી ને તી કે દવાખાને જાવું, તી હું આવ્યો હમણાં દવાખાનેથી બસ.
લે, વળી શું થયું બાને?
એને પાછું પગ ને પેટમાં નીંદર આવ્યા રાખતી હતી, તી દવા બદલાઈ આવ્યા.
લે, હું રસોઈ થઈ ગઈ કે નહીં?
એના રે ના બે જણ્યું એમાં ઉપર ને ઉપર છે, કઈ ને કોઈ રાંધ્યું નથી. હું રસોડામાં જોવા ગયો તો કંઈ નથી ત્યાં રાંધેલું.
ઓર માળી અટાણ સુધી શું કર્યું? મારે હવે રાંધવાનું ને હવે. એક તો વાં છોકરા હાસવી હાસવીને થાકી જાઉં.
હમણાં તું એમ કર, તારી નોકરી બંધ કરી દે થોડોક ટાઈમ, બા નહીં સેનતી.
કા શું કરવા? આફેડિયું રાંધે, હું તો જો ખાઈને આવી માં નાસ્તો. મારે કંઈ ખાવું નથી. તમે?
તો ભૂખોય રહો તમે, કોઈ બાત્યું ન હોય તો.
એમાં ક્યાં બાતવાની વાત આવી? તમને તો કંઈ વાત ન કરાય. તમે આવીને હુતા હતા તી હું કહું લે આ કાં હુતા હે, મજા ના તો હું સ્કૂલેથી આવતા રહી હતી.
ના રે ના, બા અને ભાભી ફોન કર્યા કર્યા હતા.
એ નવરા બેઠા શું કામ હોય? કહેવાય કે હોટાણ ન નીકળી શકું. મેં તમને ફોન ન કર્યો, હું અત્યારે જોજો અહીં હાલીને આવી.
તને તો સમજુ જ છું ને, તું તો સમજુ જ છે પહેલેથી.
હા, સમજુ જ રહેવું પડે આ દુનિયામાં.
હા, એટલે જ ને.
તો જો નાઈને હુઈ જાઉં હો. અઢી વાગી ગયા હોય, ઘરે પૂગી દો. મારે ખાવું બાવું નથી, મેં નાસ્તો કર્યો ને સ્કૂલે. ઓકે, તમારે કંઈ ખાવું છે તો તમને બનાવી દઉં.
ના, મારે કંઈ નથી ખાવું, તું હુઈ જા જા. કે ખોટે ખોટી હેઠાણ વધારે ભેજા મારી કરીએ, બા ને ઉતરીએ ને હેઠા તો.
હા તો હું જાઉં. હમ રાંધું ને એટલે સોનલ આવીને કહીએ નવરીની છે સોનલ.
જોતા ખરી, કોઈને કહેવાય એવું નથી. બા ને ભાભી બ લપ કરવામાં સમજે. આખો દી બેઠ્યું રહીએ, વાનો કામ કરતા. અહીંયા થોડુંક કરવા લગાય ને પછી આ એ ખીજાય ને પછી કે તું વહુ ઘેલો થા, વહુ ઘેલો નથી થતો, બધાને હરખો જ સાથ દેવાનો હોય. સારું જી હોય, હાલો.